પોલીસ કમિશનર વિનાના surat શહેરમાં લાખો રૂપિયાની ચોરીની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. કાપોદ્રા ખાતે આવેલા ગુજરાત મોબાઈલ ફોન નામની દુકાનમાં ત્રાટકેલા તસ્કરોએ લાખો રૂપિયાના મોબાઈલ ફોન ચોરી કર્યા હતા, તો સીસીટીવીમાં રીઢો કેદ થયો. હાલ તો પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. સુરતમાં ફરી લાખો રૂપિયાની ચોરીની ઘટના બની છે. પોલીસ કમિશનર વગરના surat શહેરમાં રોજેરોજ ગુનાખોરી પણ વધી રહી છે, ત્યારે કાપોદ્રામાં લાખો રૂપિયાની ચોરીની ઘટના બનતા કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ જવા પામ્યા છે. વાત એમ છે કે કાપોદ્રા ખાતે આવેલા ગુજરાત મોબાઈલ ફોન નામની દુકાનને તસ્કર નિશાન બનાવી હતી. દુકાનની શટરનો નકુચો ગેસ કટરથી કાપીને ચોર દુકાનમાં પ્રવેશ્યો હતો, તો અંદાજિત 30 લાખ રૂપિયાની કિંમતના મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢો ચોર સીસીટીવીમાં પણ કેદ થયો છે. બનાવની જાણ થતાં જ કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા અને સીસીટીવીની મદદથી ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના સાગર રોડ પર આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના 3 વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોર ઈસમે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન તથા સેમસંગ કંપનીના મોંઘા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા 30એક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે. સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MB Avsura તથા ડિસ્ટાફના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છે.
હાલ તો લાખો રૂપિયાના મોબાઈલ ફોન ચોરીની ઘટના બની હોય, જેને લઈને શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. તે લાખો રૂપિયાની ચોરીનો આરોપી સીસીટીવીમાં કેદ થયો હોય તે ક્યારે પકડાશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.